નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં બાલાસિનોર તાલુકામાં આવેલ વીરપુરમાં હઝરત સૈયદ ખ્વાજા દરિયાઈ સાહેબની દરગાહના શિખર ઉપર આવેલ આશરે ત્રણ કરોડનું કલશની ચોરી કરી તસ્કરો ફરાર. વીરપુર ખાતે આવેલ હઝરત સૈયદ ખ્વાજા દરિયાઈ સાહેબનું મઝાર શરીફ આવેલું હોય અને આ દરગાહ શરીફ પર દૂર દૂરથી તેમના ચાહવાવાળા મન યકીનન મુરીદો તેમજ દરેક ધર્મના હિન્દુ મુસ્લિમ ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં વારંવાર તહેવારે ઉપસ્થિત રહેતા હોય અને આ આસ્થાના પર તમામ કામ પૂર્ણ થતા હોય તેવી સર્વે ધર્મના દુઃખ દર્દવાળા હઝરત ખ્વાજા દરિયા સાહેબ આવીને પોતાની મુરાદ મનોકામના કબૂલ થતી હોય. ગતરોજ રાત્રિના સમયે હઝરત ખ્વાજા દરિયા સાહેબની દરગાહના શિખર ઉપર આવેલ આશરે ત્રણ કરોડનું કલર્સ કોઈ અજાણ્યા તસ્કરો ચોરી ગયેલા હોય, જે બાબતે સ્થાનિક પોલીસ સ્ટેશનને જાણ કરતા તાત્કાલિક પોલીસ દરગાહ શરીફે આવી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Patvi Gujarati News, C E O Rajesh Subhai.